BHANU DADAના રામ રામ. મિત્રો, એમ કહેવાય છે કે જગતમાં મોટામાં મોટો ગુરુ ઠોકર છે. તમે ગમે એટલી સલાહ આપો, ગમે એટલી શિખામણ આપો, એની કોઈ અસર ન થાય. તમે તમારા ગુરુને પૂજો, ગુરુને માન આપતા હો, પણ ઘણીવાર ગુરુને ભૂલીને તમે તમારી મનની રીતે વર્તો છો. પણ જો ઠોકર લાગી જાય તો બીજી વખત તમે સુધરી જાઓ એ પાકું છે. ઠોકર ઘણીવાર ફાયદાકારક થાય. એક વાર્તા છે ને કે એક રસ્તામાં એક પથ્થર પડ્યો હતો, બધાયને નડતો હતો, કોઈ ઉપાડતું નહોતું. એટલે પછી આમ બાજુમાંથી વાહન તારીને વયા જાય ને કોઈ આમ બાજુમાંથી તરીને આવેલું જાય, ઉપાડે નહીં. પછી એક ગરીબ માણસને ઠેસ લાગી, એટલે એને એમ થયું કે આ તો મને ઠેસ લાગી એમ ઘણાયને ઠેસ લાગી. એટલે પથ્થર ઉપાડી અને સાઈડમાં મૂક્યો તો પથ્થરની નીચેથી ખજાનો નીકળ્યો, રૂપિયાને સોનામોર. મિત્રો, ઘણીવાર ઠોકર છે એ ફાયદાકારક થાય છે, પણ બહુ ઓછી ફાયદાકારક. પણ મોટે ભાગે ઠોકર એ રીતે નહીં પણ બીજી રીતે ફાયદાકારક હોય છે. જ્યાં સુધી ઠોકર ન લાગે ત્યાં લગી માણસ સુધરતો નથી. તમે તમારા દીકરા કે દીકરીને ગમે એટલી ભલામણ કરો કે દીકરાઓ દીકરીઓ, વાહન તમે ધીમે હાંકો, અત્યારે ટ્રાફિક બહુ છે, ગમે ત્યાં લાગી જાય, પણ એ હાયા કરે, તમારા હામાં ન થાય. શેઠની શિખામણ ઝાંપા સુધી, પછી પાછા બગાડી મૂકે. પણ એમાં એક વખત જો એ પડી જાય અને હાથ પગ ભાંગે તો પછી બીજી વખત ઓટોમેટિક એને ધ્યાન રહી જાય કે હવે આ કરવા જેવું નથી, એ ઠોકર લાગી કહેવાય. દાખલા તરીકે છોકરાઓના, એટલે નવી પેઢીને જૂની પેઢીને એક જાતનો વાંધો વર્ષોથી આવેલો આવે. શિયાળો હોય, ખૂબ ઠંડી હોય, ત્યારે માવતરનો આગ્રહ હોય કાંઈક ઓઢીને જા, પહેરીને જા. પણ છોકરા કે છોકરીઓ આમ ફેશનના હિસાબે એમ કે અમારે કાંઈ ઓઢવું નથી, અમારે કાંઈ ઓઢવું નથી. પણ એમાં એકવાર જો ટાઢે સૂસવે બરાબર નહીં અને એને કાર્યક્રમ કે કાંઈ અધૂરો મૂકવો પડીને ભાગવું પડે, અધૂરો મૂકીને ભાગવું પડે, તો એને ખબર પડે કે ના, ઠંડી તો છે, બાપુજી કહેતા હતા કે મમ્મી કહેતા હતા એ સાચું છે, કારણ કે ઠોકર લાગી ગઈ. એટલે ઠોકર જગતનો મોટામાં મોટો ગુરુ છે. જ્યાં સુધી ઠોકર ન લાગે ત્યાં સુધી માણસ સમજતો નથી, માણસ સુધરતો નથી. રામે રામ.